લાઠી તાલુકા પેન્શનર સમાજની કારોબારીની બેઠક ભુરખિયા હનુમાનજી મંદિર ખાતે મળી. લાઠી તાલુકા પેન્શનર સમાજની બેઠક નિવૃત્ત શિક્ષક બાબુભાઈ મકવાણાની અધ્યક્ષતામાં શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ખાતે મળી, જેમાં લાઠી તાલુકાના પેન્શનર સમાજના પ્રમુખ જે એન ભાલાળા સાહેબની ઉપસ્થિતિમાં લાઠી તાલુકા પેન્શનર સમાજની કારોબારીમાં ભોજન પ્રસાદના દાતા બાબુભાઈ વી મકવાણાનું સૌજન્ય પ્રાપ્ત થયું હતું. તાલુકા પેન્શનર સમાજના કારોબારી સદસ્યના તજજ્ઞ માર્ગદર્શનથી પેન્શનર સમાજના વિવિધ પ્રશ્ને વિસ્તૃત પરામર્શ કરાયો હતો. લાઠી તાલુકા પેન્શનર સમાજની બેઠકમાં દામનગર એસબીઆઈ બેંક મેનેજર, લાઠી એસબીઆઈ મેનેજર, વિદ્વાન કાયદાવિદ આર સી દવે, નિવૃત્ત કર્મચારી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાદલભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.